નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને આ કામરૂ દેશની ડાકણો વચ્ચે મહાયુદ્ધ ચાલુ છે અને હવે તો આ ગાંગીના બાબાએ પોતાની વિદ્યાથી એક એવો માયાવી વંટોળ ઉત્પન્ન કર્યો કે એમાં પેલી કામરૂ દેશની રાણીની બધી જ દાસીઓ હતી સમડી સ્વરૂપે, એ બધી આ વંટોળમાં ગોળ ગોળ ઘૂમવા લાગી અને પછી ધડામ કરતી ત્યાં એક મોટો ઢગલો બની અને ત્યાં નીચે પડે છે. ત્યારે આ કામરૂ દેશની રાણી વિનંતી કરે છે કે બાબા, મારી બધી દાસીઓને સાજી કરી નાખો. ત્યારે ગામ લોકો પણ ના પાડે છે કે ના બાબા, તમે આવી હરકત કરતા નહીં, અને જો તમે આ ફરી બધી ડાકણોને સાજી કરશો ને તો આપણું આવી બનશે. પરંતુ બાબા દયાના સાગર હતા અને એમણે ફરી આ બધી જ ડાકણોને સાજી કરી અને પછી તો આ ઢગલામાંથી એક એક સમડી ઉત્પન્ન થઈ અને પાછી આ કામરૂ દેશની રાણીની પાછળ જઈને ઊભી રહી જાય છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે બાબા, લાગે છે કે આ બધી ડાકણો ફરી સાજી થઈ એ ઘટના જોઈ અને હવે આ કામરૂ દેશની રાણીને પણ ખૂબ જ પછતાવો થતો હશે અને હવે તે આપણી સામું લડવાની હિંમત નહીં કરે. અને આમ ગાંગીની આટલી વાત પૂરી થાય એ પહેલાં તો કામરૂ દેશની રાણીએ પોતાના હાથમાં બે આગના ગોળા ઉત્પન્ન કર્યા અને તેમાં જેટલી પણ કામરૂ દેશની વિદ્યાઓ હતી એ બધી એકી સાથે તેનો ઉપયોગ કર્યો અને એની દાસીઓને કહેવા લાગી કે દાસીઓ, જુઓ, હવે મારો આ કામરૂ દેશની વિદ્યાનો છેલ્લો વાર છે અને આ વાર આ ગાંગી અને એના બાબા ઉપર થશે ને એની સાથે જ તેઓ મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે બધી દાસીઓ પણ કહેવા લાગી કે ના ના રાણી, તમે આ ખૂબ જ ખોટું કરી રહ્યા છો. તમને તો એકવાર જીવનદાન આપ્યું હતું અને આજે આપણી હજારો દાસીઓને પણ આ બાબાએ જીવનદાન આપ્યું છે, તો આપણે હવે એમને ના સતાવવા જોઈએ. અને આ વિદ્યાથી આજ દિવસ સુધી કોઈ બચ્યું નથી, તો પછી આ ગાંગી અને એના બાબા નહીં બચે. માટે હે રાણી, તમે આ યુદ્ધ રોકી લો. ત્યારે કામરૂ દેશની રાણી કહેવા લાગી કે આ યુદ્ધ રોકી લો, હું એટલી કાયર નથી. અને આમ કહી અને ગાંગી અને એના બાબા સામું આ આગના ગોળા છોડી મૂકે છે. ત્યારે આ બાજુ ગાંગીના બાબા પણ કહેવા લાગ્યા કે ગાંગી, આ કામરૂ દેશની સૌથી શક્તિશાળી વિદ્યા છે અને એની સામું આજ દિવસ સુધી કોઈ ટકી શક્યું નથી અને આપણે બંને પણ ટકી શકવાના નથી. માટે હવે છેલ્લી વાર તારે જેનું પણ નામ લેવું હોય એનું રટણ કરી લે, હવે આપણું મોત આવ્યું સમજ. અને આમ પેલા બંને ગોળા ખૂબ જ તીવ્ર ગતિથી ગાંગી અને એના બાબાની સામું આવી રહ્યા છે. ત્યારે ગાંગીના બાબા ગાંગીને કહે છે કે બેટા ગાંગી, હવે આજ પછી ક્યારેય આપણે ફરી ભેગા નહીં મળી શકીએ, કારણ કે આ આપણી જિંદગીનો છેલ્લો પળ છે. અને આમ પેલા તીવ્ર ગતિથી આવી રહેલા ગોળા ગાંગી અને એના બાબાની સામું આવ્યા. એની સાથે જ આકાશમાંથી એક દિવ્ય ત્રિશૂળ આવ્યું અને ત્રિશૂળ આવી અને ત્યાં ગાંગી અને એના બાબાની વચ્ચે આડું ઊભું રહી ગયું અને આ બંને આગના ગોળા આ ત્રિશૂળને અથડાણા અને એક મોટો અવાજ પ્રગટ થયો અને એ બંને ગોળા ત્યાં ઓલવાઈ જાય છે અને ત્રિશૂળ બાજુમાં ઊભું રહી જાય છે. ત્યારે આ ત્રિશૂળ જોતાની સાથે જ ગાંગી અને એના બાબા તો હસવા લાગ્યા, પરંતુ પેલી કામરૂ દેશની રાણી કે જેના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગી કે હે બાબા, આ કોઈ વિદ્યા નથી, પરંતુ આ કોઈ ચમત્કાર છે અને સાચે સાચું કહેજો કે આ કયો ચમત્કાર છે, કારણ કે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે આ કામરૂ દેશની સર્વ વિનાશી શક્તિનો ઉપયોગ કર્યો હતો અને એનાથી સર્વનાશ થયા વગર તો રહેતો નથી. તો પછી આ તમારી પાસે એવો તો કયો ચમત્કાર છે કે આજે એક મહાન શક્તિ પણ તમારું કાંઈ ના બગાડી શકી? અને ત્યારે ગાંગી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને પછી કહે છે કે હે ડાકણો, તમને એક વાર નહીં, મેં કેટલીય વાર તો કહ્યું છે કે અમે ધર્મના માર્ગ ઉપર છીએ અને તમે અધર્મના માર્ગ ઉપર છો. અને અધર્મ ગમે એટલું શક્તિશાળી હોય કે તેની પાછળ લાખોનું સૈન્ય બળ હોય અને ધર્મ ભલે એકલું હોય, પરંતુ ગમે ત્યારે છેલ્લે ધર્મનો વિજય થાય છે. અને આજે હું તને સમજાવું છું કે આજે ત્રિશૂળ આવ્યું ને એ બીજું કોઈ નથી, પરંતુ એ તો અમારા વિક્રમ ભુવાજીની માતા મેલડીનો ચમત્કાર છે. અને એ માતા મેલડી બીજું કોઈ નહીં, પરંતુ એ તો એ છે કે જેની સામું આવી કામરૂ દેશની હજારો વિદ્યાઓ તુચ્છ છે અને કામરૂ દેશના ગમે એવા કામણને એક બાજુ પછાડીને ના મારે તો મારી મેલડીને ફટકેજો બાપ. અને આમ આટલું કહેતાની સાથે જ પેલી બધી દાસીઓ કહેવા લાગી કે હે ગાંગી, શું આ માતા મેલડી હંમેશા તારી રક્ષા કરતી આવી છે? ત્યારે ગાંગી કહે છે કે હા, માતા મેલડીના કારણે આજ દિવસ સુધી હું જીવતી છું અને માતા મેલડીએ મને હજારો વાર બચાવી છે અને આજે પણ મને અને મારા બાબાને માતા મેલડીએ બચાવી છે. ત્યારે ગાંગીના બાબા પણ બે હાથ જોડી માતા મેલડીના ત્રિશૂળ સામે કહે છે કે હે મા મેલડી, ખરેખર તમે ખૂબ જ મહાન છો અને માડી તમારા કારણે આજે હું અને મારી દીકરી ગાંગી બચી ગયા છીએ, નહીંતર આ વિદ્યા સામે દુનિયાની કોઈ તાકાત નથી કે અમને બચાવી શકે. પરંતુ જ્યારે બધા જ તોડ પૂરા થઈ જાય ને ત્યારે મારી મેલડી આવી અને અમારા સમક્ષ હાજર થાય છે. અને ત્યાં તો પેલી દાસીઓ પણ કહેવા લાગી કે હે મહારાણી, હવે તો તમે જોઈ લીધું ને કે આ ગાંગી રહીને એને કામરૂ દેશની વિદ્યા જ નથી આવડતી, પરંતુ એની પાસે તો સાક્ષાત દેવી દેવતાઓ છે અને આવા દેવી દેવતાઓ જેની સાથે હોય ને એને હરાવવા એ કોઈ નાની મોટી વાત નથી. માટે ચાલો, હજી પણ વેળા છે અને અહીંયાથી આપણે ચાલી નીકળીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી રાણી ગુસ્સામાં આવી ગઈ અને ગુસ્સામાં આવી અને તેની બધી જ દાસીઓને કહેવા લાગી કે તમે આટલી બધી કાયરતાવાળી વાતો શું કામ કરો છો અને તમે આવા તુચ્છ બાબા અને એક ગાંગીથી ડરો છો તો તમે કામરૂ દેશમાં રહેવાને લાયક નથી. અને હવે મને લાગે છે કે મારે જ તમારા બધાનો વધ કરી નાખવો પડશે અને પછી જ હું આ ગાંગી અને એના બાબાનો વધ કરીશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બધી દાસીઓ એકી સાથે કહેવા લાગી કે હે રાણી, આજ દિવસ સુધી તો અમે તમારી સાથે હતા અને તમે કહેતા હતા ને એવું અમે કરતા હતા, પરંતુ આજ પછી અમે તમને કહીએ છીએ કે હવે અમે તમારો કોઈ આદેશ નહીં માનીએ, કારણ કે એકવાર કદાચ ભૂલ થાય, બે વાર ભૂલ થાય, પરંતુ આ બાબાએ તમને ત્રણ ત્રણ વાર જતા કર્યા છે. એમ છતાં પણ હજી સુધી જો આપણે એમની સામે યુદ્ધ કરીએ ને તો આપણે ગાંડા કહેવાય, ગાંડા. અને અમારે હવે આવું ગાંડપણ નથી જોઈતું અને અમે હવે અત્યારે જ બધી દાસીઓ સાથે મળી અને કામરૂ દેશ જવા માટે નીકળીએ છીએ, તમારે આવવું છે કે નહીં? ત્યારે આ રાણીઓ કહેવા લાગી કે હું તમને છોડીશ નહીં અને તમે તમારા મનમાં એમ વિચારતી હોય કે મને મૂકી અને તમે ત્યાં ચાલી જશો તો એ તમારો મોટો ભ્રમ છે, કારણ કે મેં તમને ઘણી બધી વિદ્યાઓ તો શીખવાડી છે, પરંતુ હજુ એક એવી વિદ્યા પણ મારી પાસે છે કે જેનાથી હું તમને બધાને એકી સાથે મોતને ઘાટ ઉતારી દઈશ અને તમે ફરીવાર સાજી પણ નહીં થઈ શકો. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા કહેવા લાગ્યા કે હે દાસીઓ, આ રાણી ભલે ગમે એટલી વાતો કરતી હોય પરંતુ એની વાતોમાં દમ નથી અને તમારે અહીંયાથી ચાલી જાઓ અને હું આ રાણીને તો હવે સંભાળી લઉં છું અને હું એ જોઉં છું કે કેવી રીતે એ તમારા ઉપર પ્રહાર કરે છે અને આજે જો એને પછાડીને ના મારું તો મને કહેજો. અને આમ આટલું કહેતાની સાથે જ પેલી બધી જ દાસીઓ કે જે સમડી બની હતી તેઓ બધી જ ત્યાંથી ચાલતી ચાલતી ગાંગી અને એના બાબાની પાસે આવે છે અને ત્યાં આવીને કહેવા લાગી કે હે બાબા, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે અને અમે તમારા ગામમાં અને આ ગાંગીને ઘણા દુઃખ પહોંચાડ્યા છે, પરંતુ હવે જાગ્યા ત્યારથી સવાર અને અમને માફ કરી દે છો અને હવે અમે અહીંયાથી જઈએ છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી બોલી કે કાંઈ વાંધો નહીં, તમે જઈ શકો છો અને હવે આ રાણીને કોઈ બચાવી નહીં શકે. ત્યાં તો રાણી કહેવા લાગી કે હું એકલી જ તમારા ઉપર કાફી છું. અને આમ તે ગાંગી અને એના બાબા ઉપર ફરી પ્રહાર કરવાનું શરૂ કરે છે અને ફરી તીરોનો વરસાદ કરે છે, આગના ગોળા ફેંકે છે અને પોતાની વિદ્યાઓ ફરી અજમાવાનું શરૂ કરી નાખે છે.
ત્યારે આ બાજુ બધી દાસીઓ પણ કહે છે કે હવે તો આનું મોત જોઈને જ જઈએ, કારણ કે હવે આપણને પણ ખબર પડે કે આપણે જો કોઈ નિર્દોષની સામું આમ પડી જઈએ તો આપણી પણ આવી હાલત થઈ શકે છે. અને હવે ગાંગીના બાબા પણ પોતાની વિદ્યાનો પ્રયોગ કરે છે અને વારંવાર આ કામરૂ દેશની રાણીને બાળી નાખે છે, પરંતુ એ રાણીને જેટલી વાર બાળે છે એટલી વાર પાછી તે સાજી થઈ જાય છે અને તે ખળખળ દાંત કાઢીને હસવા લાગે છે. ફરીવાર ગાંગીના બાબાએ આ ડાકણ સામે તીર છોડ્યું ત્યારે એ તીર એ ડાકણને વાગતાની સાથે જ તેનું માથું ધડથી જુદું થઈ ગયું અને ક્ષણભર વારમાં પાછું જમીન ઉપર પડેલું મસ્તક પાછું તેના શરીર ઉપર આવીને ચોંટી જાય છે અને ફરી તે ખળખળ દાંત કાઢીને હસવા લાગે છે અને તે કહે છે કે હે ગાંગી, તું અને તારા બાબા ભેગા મળીને પણ મારા ઉપર પ્રહાર કરશો ને તો પણ તમે મને નહીં મારી શકો, કારણ કે આજથી ઘણા સમય પહેલાં એકવાર આ બાબાએ મને મારી નાખી હતી. ત્યાર પછી મેં એવી વિદ્યા શીખી લીધી છે કે મને કોઈ મારી નહીં શકે અને મને મારવા માટે હવે તમારી પાસે કોઈ હથિયાર પણ છે નહીં અને હું જેનાથી મરવાની છું એ તો હું તમને કહેવાની નથી, માટે તમે મારું કાંઈ નહીં બગાડી શકો. આમ કહી અને એ રાણી ખળખળ દાંત કાઢીને હસી રહી છે. ત્યાં તો ત્રિશૂળમાંથી મારી લોઢાના દાંતવાળી મેલડીએ અવાજ કર્યો કે હે ગાંગી, શું થયું અને આમ ઉદાસ કેમ છો? ત્યારે ગાંગી બોલી કે હે માં મેલડી, આ ડાકણ કે જે વર્ષોથી અમારા ગામને તહેસ નહેસ કરતી આવી છે અને અમારા ગામને જ નહીં પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાં તેનો ખૂબ મોટો ત્રાસ છે, તો માડી હવે આ ત્રાસમાંથી મુક્ત કરાવ. ત્યારે માં મેલડી બોલી કે તમારી બધી જ વિદ્યાઓ આ ડાકણને નહીં મારી શકે, પરંતુ જો એને મારવી જ હોય તો હે ગાંગી, આ મારું ત્રિશૂળ રહ્યું ને, એ ત્રિશૂળ લે હાથમાં અને ત્રિશૂળથી એ કામરૂ દેશની ડાકણના ગરદન ઉપર ઘા કર અને મારું ત્રિશૂળ એને અડતાની સાથે જ જો તેને બાળીને ભસ્મ ના કરી નાખું તો મારું નામ પણ મેલડી નહીં. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ આ બાજુ આ રાણી ખળખળ દાંત કાઢીને હસી રહી છે અને આ બાજુ ગાંગીએ માતા મેલડીનું ત્રિશૂળ હાથમાં લીધું અને ત્રિશૂળ લઈ અને આ કામરૂ દેશની રાણી સામે છૂટો ઘા કર્યો અને ઘા કરતાની સાથે જ આ ત્રિશૂળ હવામાં ઉડતું ઉડતું આ હસી રહેલી કામરૂ દેશની રાણીના ગરદને વાગે છે અને વાગતાની સાથે જ ત્યાં એક મોટો આગનો ભડાકો થાય છે અને એમાં આ કામરૂ દેશની રાણી બળીને ખાખ થઈ જાય છે.
અને તે રાખ બની અને નીચે પડે છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલી બધી દાસીઓ કહેવા લાગી કે આના ઘમંડનો કોઈ પાર ન હતો, તેથી આનું મોત થયું છે. અને આમ આટલું કહી અને કામરૂ દેશની બધી જ ડાકણો કે જે સમડી સ્વરૂપે હતી એ પણ ત્યાંથી આકાશ માર્ગે ઉડી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.